અને હવે વાત કરીશું વડોદરાની, તો વડોદરા જિલ્લાના સાવલી નગરમાં આવેલ ભીમનાથ મહાદેવ મંદિર પાસેનું સુંદર ઉપવન આજે સંપૂર્ણ રીતે બિસ્માર હાલતમાં પહોંચી ગયું છે. વર્ષ બે હજાર વીસમાં લગભગ રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે તૈયાર કરાયેલા બગીચો પાલિકાની ઉદાસીનતા અને યોગ્ય માવજતના અભાવના કારણે રામ ભરોસે મુકાયું છે. માસિક વેતનમાં નિયુક્ત સ્ટાફ હોવા છતાં ઉપવનની સંભાળ ન લેવાતા પાણીની અછત અને દેખરેખના અભાવ વચ્ચે ફૂલ છોડ સુકાઈ ગયા છે, જ્યારે રમતોના સાધનોને બાકડા પણ તૂટી પડવાની કગાર પર છે. એક સમયે સાંજે નાના ભૂલકાઓ, યુવાનો અને વૃદ્ધોથી ખીલી ઉઠતું આ ઉપવન આજે વેરાન દેખાય છે. મહત્વનું છે કે નગરજનોએ પાલિકાને કડક શબ્દોમાં પ્રશ્ન કરતા ઉપવનની તાત્કાલિક માવજત, લીલોતરી અને જીવાંત કહી શકાય કે પાછી લાવવાની માંગ ઉઠાવી છે.
સાવલી નગરપાલિકા દ્વારા બે હજાર વીસમાં પાંત્રીસ લાખના ખર્ચે આ બગીચો બનાવવામાં આવેલો. આ બગીચો પહેલેથી જ વિવાદવાળો છે અને પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરી અને પ્રજાને હિતમાં આ પૈસા વપરાયા નહોતા. જે પ્રમાણે ખર્ચો થવો જોઈએ એ પ્રમાણે ખર્ચો નહોતો થયો અને બિલો ચૂકવાઈ ગયેલા. એટલે આમ જોવા જાય તો આ બગીચો પહેલેથી વિવાદમાં આવેલો છે. હાલની પરિસ્થિતિ જોઈએ તો સાવલીના ગ્રામજનો દ્વારા પણ આ બગીચાનો યુઝ કરી શકાય એવી પરિસ્થિતિમાં નથી રહ્યો. કેટલા ટાઈમથી આનો દરવાજો બંધનો બંધ રહે છે અને આપ જોઈ રહ્યા છો આ બગીચાની પરિસ્થિતિ કે સાવલીની જનતા અને યુઝ કરી જ ના શકે એવી પરિસ્થિતિમાં બગીચો છે.
એવું પણ જાણવા મળી રહ્યું છે કે સાવલી નગરપાલિકાએ આ કોઈ ખાનગી સંસ્થાને આપેલ છે, એ બાબતે આપ શું કહેશો?
હું એવું કહું છું, કદાચ ખાનગી સંસ્થાએ નગરપાલિકા પાસે માગ્યો હોય આ જગ્યા યુઝ કરવા માટે, તો ખાનગી સંસ્થા જવાબદારી ઉઠાવી અને આની સાફ સફાઈ રાખવી જોઈએ, કાં તો નગરપાલિકાએ રાખવી જોઈએ. આ પ્રજાના પૈસાથી બનેલો ખર્ચો કરેલો છે અને સાવલીની જનતા આ યુઝ કરે બગીચો એવી જ દરેકની આશાઓ હોવી જોઈએ. આમ જો ખાનગી સંસ્થાએ લીધું હોય તો ખાનગી સંસ્થાએ આ જવાબદારી સ્વીકારવી જોઈએ, કાં તો નગરપાલિકા.